રાજકોટ જિલ્લાના ઉપલેટામાં કોંગ્રેસ દ્વારા ઉપલેટા મામલતદારના કોંગ્રેસના આગેવાનો સાથે કરેલા ગેરવર્તનના વિરોધમાં મામલતદાર કચેરી ખાતે ધરણા પ્રદર્શન કરી આવેદનપત્ર આપ્યું. ઉપલેટા નવનિયુક્ત મામલતદાર નિખિલ મહેતા લોકો સાથે ગેરવર્તન કરતો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે બે દિવસ પહેલા ઉપલેટા કોંગ્રેસ આગેવાન રામસિંહ વામરોટિયા તેમના પત્ની સાથે ઉપલેટા મામલતદાર કચેરી ખાતે તેમના વિસ્તારના તળાવની રજૂઆત કરવા ગયા હતા. ત્યારે મામલતદાર દ્વારા તેમને એક કલાક સુધી રાહ જોવડાવ્યા બાદ પણ મામલતદાર દ્વારા મુલાકાતનો સમય ન અપાતા તાલુકા પંચાયતના સદસ્ય પોતાના ગામ મુલાકાત કર્યા વગર જતા રહ્યા હતા. આ બનાવના ઘેરા પડઘા પડતા કોંગ્રેસ દ્વારા મામલતદાર વિરુદ્ધમાં ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યા અને ઉપલેટા મામલતદારની જોખમીનો વિરોધ કર્યો. ઉપલેટા મામલતદારની કચેરીની બહાર શહેર કોંગ્રેસ અને તાલુકા દ્વારા મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનોએ ધરણા યોજી વિરોધ નોંધાવ્યો, સાથે મામલતદાર વિરુદ્ધ કાર્યવાહી કરવા માંગ કરી.
એકાદ મહિના થયા ઉપલેટા મામલતદાર તરીકેનો ચાર્જ મહેતા સાહેબે સંભાળ્યા બાદ ક્યાંક ને ક્યાંક વિવાદમાં આવતા રહે છે અને આવી ફરિયાદો અમારી પાસે કોંગ્રેસ પાસે અવારનવાર સામાન્ય માણસોની આવતી. પણ સામાન્ય માણસોને એમ કહે કે તમે અમને તમારી સાથે છીએ, હાલો આપણે રજૂઆત કરવા. પણ સામાન્ય માણસ અધિકારીને બીકની મારે ક્યાં રજૂઆત કરવા જાતો નતો. એમની અધિકારશાહીની તમને એક વાત કરું તો આવતા વેત જ આ તાલુકામાં ત્રણ નદીઓમાંથી સતત રેતી ખનન થાય છે. આ તાલુકાના એક એક આગેવાનો, એક એક પક્ષો રજૂઆતો કરી કરીને થાકી ગયા, પણ રેતી ખનન બંધ નતું થતું. અને આ ભાઈ આવ્યા ભેગી જ એક અઠવાડિયા માટે સદંતર રેતી ચોરી બંધ થઈ ગઈ. બંધ તો ઠીક, એક ડમ્પર વાળો રેતી ભરવાની હિંમત નતો કરતો. અને અઠવાડિયા પછી એવું તો શું બનાવ બન્યો કે સીધા બધા જ રેતીવાળા એમને જે તે સ્થિતિમાં ચાલુ થઈ ગયા. આમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો છે અને એસીબીએ પણ આમાં સામેલ થવું જોઈએ આ ભ્રષ્ટાચારને ગોતવા માટે.
આજથી ત્રણ દિવસ પહેલા હું મામલતદારશ્રીને મારા ગામનું તળાવ તૂટી ગયેલ એના સંદર્ભે રજૂઆત કરવા આવેલ, તો મને પટાવાળાએ એવું કીધું કે મામલતદારશ્રીને ચિઠ્ઠી લખીને મોકલવી પડે તો જ મળી શકાય. એટલે મેં ચિઠ્ઠી લખી અને મામલતદારશ્રીને મોકલી. મામલતદારશ્રીએ મને એક કલાક બેસાડી રાખ્યો અને છતાં પણ મને મળવા બોલાવ્યો નહીં. પછી હું ત્યાંથી કાથરોટા નીકળી ગયો. મારા ગ્રામજનોને મેં વાત કરી એટલે ગ્રામજનોએ મને એવું કીધું કે આવું ના ચાલે, મામલતદારે આવું કર્યું તો આપણે ધરણા કરવાના થાય છે. એટલે કોંગ્રેસને સાથે રાખી અને મામલતદાર વિરુદ્ધ મામલતદારે ફરજમાં રૂકાવટ, ફરજનો ભંગ કર્યો છે, એના બદલ અમે આજ ધરણા પર બેઠેલા છીએ.
ગત સોમવાર મુલાકાતી દિવસ હોય છે, એ દિવસે એક મુલાકાતી કે જે ઓફિસમાં આવ્યા હતા, એમણે મુલાકાતી સ્લીપમાં મુલાકાત માટેની ચિઠ્ઠી મોકલાવી. ત્યારે અન્ય મુલાકાતીઓ ઓફિસમાં બેઠા હોય અમારી સાથે, એટલે એ નીકળે પછી એમને બોલાવ્યા. હાર્ડલી દસથી બાર મિનિટ થઈ હશે તો મારા કચેરી બહાર બેસતા સેવકે કીધું કે એ ભાઈ જતા રહ્યા છે. પછી મને તો કોઈ ખ્યાલ નહોતો, પણ પછી તમારા મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું કે ભાઈ એ કોંગ્રેસના કોઈ આગેવાન છે અને મેં ચિઠ્ઠી જોઈ એમની મુલાકાતી સ્લીપ, તો એમાં એમણે રાયસીભાઈ, ગામ કાથરોટા અને મુલાકાતનું કારણ ગામના પ્રશ્ન બાબતે આટલું જ લખેલું હતું. દસથી બાર મિનિટ જ રાહ જોવી પડી છે, કોઈ કલાક બેસાડ્યા નથી. અને દસથી બાર મિનિટ પછી જ્યારે કચેરીના સેવક એમને બોલાવવા ગયા ત્યારે એ કચેરીમાં હતા નહીં. એ વ્યક્તિ મને મળ્યા જ નથી, મારી હારે પ્રત્યક્ષ કે પરોક્ષ કોઈ વાતચીત નથી થઈ. એટલે જે આક્ષેપો કરવામાં આવે છે કે તોછડું વર્તન કર્યું, અમાનવીય વર્તન કર્યું, તો મને મળ્યા જ નથી, મારી સાથે કોઈ પ્રકારની વાતચીત જ નથી થઈ, તો તોછડા વર્તનનો કે અમાનવીય વર્તનનો કોઈ સવાલ આવતો નથી.